ખાલી એક જ વાત નહીં ગમી.
શી વાત વળી ના ગમી ભાઈ?
મહેમાન આગળ તમે મારી શું વાત કરી હતી?
મહેમાન આગળ કીધું તો ખરા, હરી વાત કરી હતી કે હરીભાઈ ચોઈ જ્યાં કીધું હરીભાઈ ને તમાકુ વાપવાનું કહેતા હતા, ખેતરમાં હશી.
હરીભાઈ નું નામ શું લીધું તું?
હરીભાઈ નું
હા, આબરૂની બે વાની કરી નાખી છે.
કશું લીધું નહીં.
અલ્યા ઓકા મુજા ફટકડી કીધું તે મને.
હા ભૂમતા કાકા, બાર મહિનાના તૂટેલા ભેગા લુગડો બતાવવા બેઠા હું તમે.
દોયડો જ નહીં પડો વાતો. શું કરું કહો?
પણ ભૂમતા કાકા દોયડો પરવતે આટલી બધી વાર?
પણ શું કરું ભાઈ કહો, ભરાતું જ નથી.
અરે ભૂમતા કાકા, મારો એક ભાઈ બનશે અને એનો છોકરો વાસણનું જે દવાખાનું આવે ને એમાં નોકરી કરે.
હવે એવું એમ?
હા, એટલે આપણે બે એકન જાહ અને તમારી ઓશો બતાવશો અને તમારો જે નંબર હશે એ નંબરના તમે ચશ્મા હશે ને એના ચશ્મા તમે સો મહિના પહેરશો એટલે તમારી ઓશો પહેલા જેવી થઈ જાય.
હા કે
એ વયને છે ને નવા નાટક કરે વળી.
નાટક નથી. આવા શાહમાં પહેરવાનું કોમ છે તમારે?
હવે આવા બેટરી જેવા ચશ્મા હું શું કરવા પહેરું બેટરી?
ઓ ફૂમતા કાકા, કેમ ભારે થઈ ગયા છો?
હે તો ભાડે છો શું?
ભારે થઈ ગયા છો તાર અમન બોલ્યા ના?
અલ્યા ભાઈ, ઇમરજન્સી કોમમાં હેડ્યો હતો એટલે તમને ભાડ્યા નહીં મેં.
આ તો વળી નવાઈ નો સસમાનો ઠાઠ કર્યો છે, તો વળી કદાચ નાય બાળો.
સામાન તો મારે તો બ્રો મફત નહીં કર્યો, કોઈ રૂપિયા આલ્યા છે પચીસો રૂપિયા.
તેમ કેટલા હાલ્યા છે? અરે સસમાના પચીસો રૂપિયા.
હવે
ફૂમતા કાકા, વાશો ચમ થોડી મોટી દેખાય છે?
આજે નમન નાખી એટલે હોય
નંબર ના છે એમ? પણ ફૂમતા કાકા, સામા તમારા પર જોરદાર લાગી છે હો.
એ તો મને ખબર છે.
આ તો તમે ગભે ખેંચ નાખો ને તો ડેલીકટ જેવા લાગો, અને રામ રામ જો ને તો તમારો રમત બધા તાચી રહી.
હવે મને ખબર હે તાતી સાચી વાત છે, કારણ કે આ ગામમાં આવા શહેરમાં પહેરવા વાળું કોઈ નહીં.
હા, પણ ફૂમતા કાકા, ખોટું ના લાગે તો એક વાત કહું, તમે બેટરી જેવા લાગો છો.
સાચું ખોટું? હે શું બાપુ આ બોલે હું બોલ્યો, બીજી વખત આ શબ્દ હવે ના કરતો, નકર તારા દોત પાડી નાખશો કે થાપડા મને. હટ ના કર,
પણ એમાં શું ખોટું કીધું? બેટરી જેવા લાગો એટલે બેટરી કીધું.
તું ન્યા કર કહું છું. હટ પછી મારા ઓળખો વખોણ કરીને પછી કે તમે બેટરી જેવા લાગો છો. હા ખા હા ખા તું હા ખા. હવે
એટલે આ વાઘુજી ચો જ્યાં હતા?
ચોય નહીં ભાઈ.
હું તમારા ઘેર જઈને આવ્યો.
કેમ?
અરે કોળીઓ જોતો તો મારે
હવે કોળિયો તો ભૂપતજી ખેતરમાં પડ્યો છે,
વળે એક તો શેતરનો ધક્કો.
પણ મારે એકલાને ચો કોળિયો છે? ઘેર ઘેર કોળિયા છે બધા.
અરે વાઘુજી એવું નહીં, કોળીઓ તો હું લઈને હેડ્યો તો પેલા ડાબડી મુઠા નહીં, પણ એ હેરો પેલા ચહમા લાવ્યો છે તો મેં હશામ ના હશામ બેટરી કહી દીધું, તે એના સડી રહી થોડી બોલા ચાલી થઈ, તે મારા વર્ષે કોળીઓ મને ના આલ્યો.
તાણી હવે તમે બોલાચાલીની વાત કરો છો, એ ડાબડી મુઠો ચશ્મા પહેરીને મને હોમાં થચો તો તમે બેટરી કીધું ને મને બે થાપો મિલી ગયા.
થાપો છોડી.
તાણી
વાઘુજી આ ખોટું કરે છે હો.
હવે ભૂપતજી, ઈયન તો મેં જબ્બર લાકડે મોકળું વરગાડવાનો પ્લાન ઘડ્યો મગજમાં.
હા હા, એ જે કરો એ તમે સારું કરશો. અને ડાબડી મુઠો અમે માજી રહ્યો છે, ચમ કે બીજાને હું એને સારું લાગે છે ને એના ખુદના ઉપર આવ્યું ને એટલે હવે રીસ આળે છે.
હા, અમે ચોક રસ્તામાં હેડે જતા હોય ને તો અમને હોકા મુઠા કહીને તો પાછા હસી.
ના ના, તમે તાર લાકડે મોકળું વળગાડો.
ના ના, ઈયન તો હું જબ્બર વરગાડું, જબ્બર મગજમાં ઘડાણું મારે.
અને કોળિયો ચો પડ્યો ક્ષેત્રમ?
કોળિયો આપણે પેલો ઝાડો લેબડો રહ્યો ને એ થડામાં.
ઓય હા બરોબર છે હો.
અને હું શું કહું છું, મારી વાત સાંભળો, ચો લીલા ઝાડ તો નહીં કાપવાના ને?
હા ના ના ભાઈ, હુક્કા લાકડા ફાળવા છે.
ઓવે, નકે નવો નવો છે તોડી રહ્યો પાછા.
ના ના ભાઈ, ગેરંટી લ્યું છું ભાઈ, તોડો તો ન લઈ આવ્યો.
હા એમ.
હારું હો.
એ હા.
મફુજી, એ મફુજી,
ક્યાં ના હે?
તું એકણે
ના મુની આવો, તમે આવો.
વાકણે કે ઠેકણા
હવે કોમ તમારા, મારા નહીં કોઈ.
નથી નેનો થઈ જતો તું વાકણે
પણ તમે આવો કે મોની અંદર મરી જાવ ગેમમાં.
હમ મરી જતો વાકણે
ફૂમતા કાકા, તમે એક તો મોનતા નહીં, કંટાળો લેવડાવો. હું ખેતરમાં જાય કીધું તો ખરા.
કઈ ગયા તારે કાકો? તાર આવી સીધી
ઈ તો મને હું ખબર.
યા તારી મારું બેટું મારા કોમ હતું ને હવે શું કરું? ક્યાં ખેતરમાં જાય રે?
ઊંચાળા ઓય.
હું તારા ખેતરમાં જાય? હા યાર, તો હું જઉં કર.
પણ ફૂમતા કાકા, એક વાત કહું તમને, આ ચશ્મા તમે ખોટા લાયા.
હા શું? કેમ?
ફૂમતા કાકા, અમાર નિહાળમાં એક મારા ભાઈ બને ને, એ નાવા જ તમારા જેવા ચશ્મા હતા બરોબર.
હે ઓય
ત્યાં આખી નિહાળના છોકરા બેટરી કહેતા, તેરે ભણવાનું બંધ કરી દીધું, નિહાળ નહીં આવતો એ રહ્યો.
હારી હો, જતો રે જાય જાય.
એટલે ફૂમતા કાકા, મુએ હવે ને આજથી તમને બેટરી કાકા કહે હો.
હે ઠેકડા બસ, હવે તું જા ઘરમાં જા, છોટીએ તે હેડ ન કર.
બેટરી કાકા,
તું જા યા, તું જા. હું મારી વગર ઘરજે આવેલો છું ને તને હાલ મારી દો તમને.
માર કાકા પેલા ઊંચાળા ખેતરમાં જાય હો ને બેટરી કાકા.
હરીભાઈ, એ હરીભા, ચોકડ બોલ્યા વળી?
કોણ છે?
ઓ ઘરમાં હતા?
ઓ તારી, મારા ઘર મારા નામનો કૂતરો પાડવા આવશે તું?
ના ભાઈ ના, હાલ તો અમે બકરી જેવું પાડતા નહીં, કૂતરો પાડવા ચોથી આયા છે.
ઓ ભાઈ ઓકા મુઢા, મેં મફુજીને બધી વાત કરી નાખી છે અને હવે મારું નામ ના પાડતો, નકી તારા હાથ પગ ભાજી નાખો હું.
હરીભાઈ
અલ્યા શું હરીભાઈ, હેજી વેજી મારા ઘરમાં પંદર હજાર નું નુકસાન આવ્યું લ્યા.
છે ને? હા,
અલ્યા મારા હારેથી જેટલા ફોન આવે છે એટલા મને ફટકડી કઈને વાત કરે છે કે ફટકડી શું કરો છો, ફટકડી શું આવ્યું છે, ફટકડી શું જવાબ આલે?
એમાં ફોન ફોડી નાખ્યો.
તો પછી કા છો લ્યા?
હવે હરીભાઈ મારી વાત સાંભળો, હું એ બાબતે જ વાત કરવા આવ્યો છું, પણ એ વાતમાં ત્રણ થી ચાર વખત ફટકડી નોમ આવશે એટલે હું નોમ નહીં પાડું હો, માતાની સોગંદ.
એટલે શું વાત છે?
પણ તમે રીસે ના પડતા.
હા, ની બળું હેડો.
ના, મને વચન આલો.
અલ્યા ભાઈ વચન વાત કરો કી.
હવે મારી વાત સાંભળો કે હું ફૂમતો કાકો અને તમે આપણે ત્રણ જણા ઉભા હોય અને મને ફૂમતો કાકો એમ કે કે વાઘુજી પેલા હરીભાઈના માથામાં ધોકો મેલો, બરોબર?
હા હા,
અને હું આવીને ધોકો મેલું, તમારું માથું ફોડી નાખું, તો તમને સૌથી વધારે રી કના ઉપર ચડે?
અરે રી તો પેલા ડાબડી મુઢા પર સળે કે
હા, તો પછી ડાબડી મુઢા પર રીતમ ચડે કોહડો.
એના ઉપર રી માટે સળે કે એને તમને શીખવાડ્યું અને તમે પછી મને ધોકો છોડ્યો.
હા હરીભાઈ, વાત આખી એટલે જ પડી છે તાણી.
પણ વાઘુજી મને કોઈ સમજાતું નહીં આ વાતમાં.
હવે આખું મૂળ ઈ જ છે, હું તમને સમજાવું.
હા,
ઓયથી તમારે જોન જઈ જઈ બરોબર?
ઓવે જયદીન, ઓવે.
એ પેલી ગોણા ગાનારી હોય ને, બરોબર, એ પેલા એમણામ જ ગાતી હતી, પણ આ ડાબડી મુઠો ફરતો ફરતો આયો અને એને શું કીધું? હા, તમને ખબર હશે ને?
અરે વાઘુજી મને બધી ખબર છે લ્યા કે જે ગોણા ગાનારી બેઠી હતી ને એના કોનમાં જઈને કહેતા આવ્યો કે ફટકડી કો અને ફટકડીના નામનું ગોણું કો.
હા, અને પછી આવીને મને કીધું કે વાઘુજી હું આવું શીખવાડીને આવ્યો છું, એટલે કે હવે હરીભાઈ નું મોઢું જોજો ખાલી. તો તમે હરીભાઈ એને કશું નહીં કહેતા અને મને ઠપકો હાલવા ઠેઠ મારા ઘેર આયા અને મફુજીને થઈને કહી આયા.
એને કોઈ નહીં કહેતો એમ.
હા
વાઘુજી વાપરો મારી વાત, હવે એને કેમ હું એનું મોઢું ફેરવી નાખ્યો. હવે એના મોઢામાંથી ફટકડી નામનો શબ્દ નીકળ્યો તો ખરેખર ડાબડી મોઢાનું મોઢું ફેરવી નાખ્યો હું.
હરીભાઈ, એનું મોઢું નહીં ફેવરવું, એનું મગજ ફેવરવાનું છે.
તો
હવે મારી વાત સાંભળો, હવે હું મુદ્દાની વાત કરું તમને.
ચમ મગજ લે? હા, તો મુદ્દાની વાત કરો તારી હોય કર.
ના ના, એ તો થોડો મારી મસાલો મને નાખવો પડે કે હમણાં સીધું સીધું કહી દે તો પછી કોઈ મતલબ નહીં એનો.
એ વાત હાચી.
હા, હવે ઈ લાયા છે ચશ્મા નંબર વાળા,
હા, ઓવે ઓવે,
ઓછું દેખાતું હશે નહીં એટલે નંબર વાળા ચશ્મા લાયા છે. એટલે ખાલી મેં અહીંયાને બેટરી કીધું નહીં એટલે અહીંયાને આમ મગજ આમ તાર ખેંચાઈ ગયા. અને મને એકલા નહીં, ભૂપતજીને એવું થયું. ભૂપતજી એને બેટરી કીધું ને તો ભૂપતજી અંગાતે ઝઘડો કર્યો.
વાત તારી.
એટલે તમારે છે ને, તમને જે આલી તું ને એને એ તમારે વ્યાજ સહિત પાછું આલવાનું છે.
હા, અરે વાઘુજી પાછું આલ્યો. આ ડાબડી મુઠો કરી રહ્યો છે જોકી. અરે બીજાને ન પાડવા હારા ગમી છે અને એનું નામ કોક પાડે એટલે કા થાય છે લ્યા
હા હા, એટલે ખાલી તમારે છે ને કશું કહેવાનું નહીં, ખાલી બેટરી જ કહેવાનું છે.
બેટરી.
હા
હવે વાઘુજી જોવા ખાલી એ ડાબડી મુઠાના મગજના તાર ખેંચી નાખું હું.
હા, अब आएगा ऊंट पहाड़ के नीचे, ચોપડા તૂટેગા ગધેડે કા ઓર દોત પડેગા કૂતરે કા. હવે બે જણા પેલા હરિયાનો વળ પડી જાય અને ડાબડી મુઠાનો વળ પડી જાય. અરે ભાઈ, પાછા ના પડતા હો,
હા, અરે પાછા પડી બીજા ઈયા નહીં,
મને સમાચાર મળવા જોવે.
અડધો કલાકમાં તમને સમાચાર મળી જાય.
હા, તો હાલ હું જઉં બહાર હો, ખેતરમાં જઉં.
અરે જો,
હા, ઘેર આવતે આવતે ગમે તે સમાચાર મન મળવા જોવે.
અરે સમાચાર મળશે.
હા એમ.
આ મફુજી
હા, ચો વળી નરવા પડી ગયા?
શું કરો છો હવે?
હા,
ખેતરમાં શું કરો છો?
ભજન ભજન કરો છો ફૂમતા કાકા?
મારું મગજ ઠકાણે નહીં અને તમે દોઢું બોલો છો.
તમે જો અધળા થઈ ગયા છો નહીં ભળાતું આ શું છે એમ?
અને તને શું છે? આ હમણાં તાકો હવે
હા હા હા, ફૂમતા કાકા ફૂટી ગયું તાણે
ફૂટી નહીં, નમન ના પહેર્યા છે સહમા.
વળી ચાણી આયા નંબર ને કેટલા આયા?
એ ગમે એટલા હો આયા, પણ આ સહમા પહેર્યા છે ને તાના આપણા ગોમ વાળા મને બેટરી સિવાય કહેતા નથી.
પણ એ તો કઈ જ કી આ સામે તમે કેવા લાયા છો?
કેમ
પેલા બીજા કલરના કાળા આવી હીરા પહેરવાના હતા.
મફુજી એવું નથી, ડોક્ટર છે દુઃખમાં સહમા આલે ને એને પહેરવા પડી, પણ જ્યાં મને બેટરી કઈ ખીજાવી હતી ને એનું કોક કરો.
વળી કને કીધા તમને બેટરી?
આ વાઘુજી પછી ભૂપતજી અને બાસ્કુજી અને રહી જતો હતો ને તમારા છોકરે મને કીધું અત્યારે કો
મારા છોકરે તમને બેટરી કીધા?
હવે
ફૂમતા કાકા ધૂળ કાઢી નાખો એની.
અને તાની પછી હે હે
અને એક બીજી વાત, આ વાઘુજીની વાત આવી ને, આ વાઘુજી ચમ ઊંધી ઉકલી છો એમ?
અને તાની પછી
કાલે પેલા હરિભાઈને કોક ફટકડી કીધું તું, હરિભાઈ આયા હતા મારા કે ઠપકો લઈ, મને કે ઠપકો આલો ને કે ભાજી નાખું, ને આજ તમે ઠપકો લઈને આયા.
અને તાની હું તમને એ જ કહેવા આવ્યો છું, જો હવે મને કોઈ બી બેટરી કહે ને તો એના હાથ પગ ભાજી નાખો હું. હા
ફૂમતા કાકા હાથ પગ તમારા નહીં ભાગવા, હોભળો મારી વાત કે અમે મારા વાઘુજીને ઠપકો આલવો છે અને તમારો ભેળો ભેળો હું ઠપકો આલી દઉં.
હે હે
હેડો, આજ તો બધાની ગઈ કાઢી નાખું, ચિંતા કરશો ને હેડો.
હા તો બરાબર છે.
ખરેખર ફૂમતા કાકા આપણા ગોમ વાળાને શું ઊંધી ઉકલે છે તાણે?
હે કેમ?
કોક નું કોક કોક નું કોક તો સાલું સાલું જ રાખે છે, કોમ ધંધો મને નહીં કરવા દેતા. અરે
અને તાની હું એ કહું છું, હે
હે ફૂમતા કાકા, તમને તો પેલા ડાબડી મૂઠો કહેતા અને એમાં તમે અધૂરા પુરુષ સહમાનું લઈને આયા એટલે હવે તો તમને બેટરી કહેવા માંડ્યા. લ્યો હેડો.
એવું નહીં, પેલો શું કે ખબર છે, ઓકા મૂઠો મને એમ કહેતો હતો કે હવે તને છે ને તે આપણી મૂઠો કહેતો હતો, અને હવે તને બેટરી મૂઠો કહેવો.
હા,
હું
એટલે તમારે હોમે હોકા મૂઠો કહી દેવું તું કે?
કીધું તું કીધું તું, પણ બાપુજી એવું નથી.
હા હા, તો પછી આપણે હાટું વળી જાય. હા,
આમાં કેવું છે ખબર છે, મને મારું બધું બીક એક વાતે લાગે છે કે મારો શોખ કાયો થાય ને ઓય કન ફેટ છોડે ફૂટી ના જાય બધું.
ફોડી નાખે ફોડી નાખે, વાત સાચી ફૂમતા કાકા, પણ સહમાં તમને ખરેખર સુપર લાગે છો.
અને તાની બધું હે મને ખબર છે આગેવન જેવા લાગે.
હા, હવે ફૂમતા કાકા હોભળો મારી વાત કે કદાચ બધા તો તમને બેટરી કી તો ચાલે, શું છે?
હે હારું
ઓહો હો, જબર પાળી દો છો.
હવે છ છે ને એટલે શું કહેતા તમે?
હા, હવે ફૂમતા કાકા હું શું કહું છું કે મારે ઠપકો હાલવાની શરૂઆત મારા ઘેરથી કરવી છે.
હે એટલે
મારા છોકરાને ઠપકો હાલવો છે મારે.
ના ના મફુજી તો હવે બોલે છોકર મત ના બોલે.
ના ફૂમતા કાકા, છોકરાના સંસ્કાર ના બદલવા જોવે, કારણ કે બધા મોટા કીન તો ચાલે, પણ મારો છોકરો તમને બેટરી ના કહેવો જોવે.
ના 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 હાચું હાચું
હું એને ઠપકો હાલીને આવું છું એટલે કદાચ તમે બધાને ભેળા કરીને રાખો.
હારું હારું હારું.
હો.
તો તો એટલે
રમવા જવું મોટા વામો.
હા, રંબા પાસે જા. તું ફૂમતા કાકા શું કીધું તું?
ફૂમતા કાકાને મેં કોઈ નહીં કીધું.
હા,
ફૂમતા કાકાને મેં કોઈ નહીં કીધું.
ફૂમતો આકો વાયકણ આયા તારથી કોઈ કીધું છે નહીં?
ના ના કાકા, મેં કોઈ નહીં કીધું ઈયન.
યાદ કે
મને તો કાકા કોઈ યાદ નહીં આવતું. કીધું તો ખરા કે મેં કોઈ નહીં કીધું.
અલ્યા ફૂમતા કાકાથી બેટરી નતું કીધું?
ના ના કાકા, મેં એને બેટરી નહીં કીધું.
તો પછી
મારા ભાઈબંધને બેટરી કીધું તું મેં તો.
તો ફૂમતા કાકે ચમ કીધું કે મને કીધું એને બેટરી?
ના કાકા, એને બેટરી નતું કીધું, બેટરી કાકા કીધું તું.
તાણે એટલે બેટરી કાકા તારે કેવડાય લે, મેં તને આવા સંસ્કાર આલ્યા છે.
હવે કાકા બેટરી કાકા હોય તો બેટરી કાકા જ કહેવાનું હોય ને,
તું એના જેવડો નહીં. અભલ મારી વાત, મારા ટાળું નહીં મેલું. એલી ફેર તો કોઈનું નામ લીધું તો
એવું ચોય ના હોય કાકા.
અને તારે એટલે તારે કેવું છે?
એમાં થઈ ગયું પણ હવે કાકા દાદા અંગાત તો મજાક કરાય.
દાદા હંગાત મજાક કરાય પણ આવી ના કરાવરાય. ફૂમતો આકો કોકો તો ફૂમતો બાકો.
સારું હવે નહીં કહું બસ, હવે નહીં કહું વળી.
હા, હવે રખડવા નહીં જાવ, ભણવા બેસે ઉપર આવો.
બાપુજી, ચમ બાપડાને ધમકાવો છો?
વાસ્કુજી, આ અવિત્રી શીખી છે.
ચમ વળી હાની અળવિતરી કરી?
ફૂમતા કાકાનું નામ પાડ્યું, બેટરી કાકો કે છે.
બેટરી કાકો?
હા,
હવે હોક કીધું અમે હીરા આખા ગામનું નામ નહીં પાડતા.
એ પાડે બાસ્કુજી. આ તો છોકરા છે, છોકરાને મોઢે ના સડવરે, મોટું કાઢી દો કાલ દાડે પછી મારા સંસ્કારનું શું?
આ એ વાત સાચી હો,
ઠપકો તો પબ્લિક મને આલે કે.
આ એ વાત આ એ વાત સાચી. આ દાર્યો કે કાલ બીજો છોકરો છે, મેં કીધું તું અતારમ
હા, શીખી બાસ્કુજી, મને ખબર છે, બધાને કીધું છે. મારા છોકરે કીધું તું ને એટલે હું છોકરાને ઠપકો આલવા આવ્યો છું. અને ફૂમતા કાકાને બધાને ભેળા કરવા કીધું છે અને મીટિંગ રાખી છે અને ઠપકો બધાને આલવાનો છે.
આર્યું બેટરી કીધું એમાં મીટિંગ રાખી.
ઓવે, બધાને ભેળા કર્યા છે. અને ફૂમતા કાકો ખરેખર સિજવાયેલા ભમરા જેવા છે કે હલાર ભૂલી ચૂકે તમે ના કહેતા ના કે બૈડા તમારા હાથા નહીં રાખી, હાથ પગ તમારા ભાજી નાખશી,
ઓ તાર એમ તો હના આટાના ભાગી પછી.
કાયા થઈને ફરે છે.
હા એટલે ચાલ મીટિંગ રાખી કો
અત્યારે તમે પોકો, હું આવું છું.
ઈયન ઘેર.
ઓવે, આવો આવો હેડો.
હાર તો હેડો આપણે બી અંગાત અંગાત જાઓ. હાર તો હું હેડું.
હા,
ખરેખર મારા કાકો મને કહેતા કે બેટા હરી, ગમે તે માણસ તમને ગમે તે બોલી ગયો હોય પણ સમય આવે એટલે એને પાછું આલી દેવું. આજ ભલે વગર હોજ પડી જાય પણ આ ડાબડી મુઢાને હું પાછું આલ્યા વગર નહીં જાઉં. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું.
વાત સાચી છે, પણ હાલ તમને કને બોલાયા હોય કાન?
અરે ફૂમતા કા વગર બોલાયા છે.
એવું છે?
ઓય
ના ના, સારું કહેવાય, સારું કહેવાય. ભજન તો છે નહીં મારા ઘેર.
ભજન ની થોડું કામ હતું મારે, એટલે ફૂમતા કા એમાં કેવું છે ખબર છે, આજ અચાનક મને ભજન વાપરવાની ઈચ્છા થઈ ગઈ છે અને હું લાયો મારા ઘેર ટેપ અને પછી બેટરી લાયો, પણ ઈ બેટરી છે ને બેહી ગઈ છે.
હે, શું કામ હતું? હે હે, હવે આવો આવો.
અને પછી મને ગામમાંથી વાત મળી કે ફૂમતો આખો બેટરી લાયા છે, એટલે હું તમારા ભાઈ બેટરી લેવા આવ્યો છું.
સોરી. એ હરીભાઈ, મને તો બધો હું બેટરી નહીં આવ્યો, નહીં આવ્યો.
લાવજો બેટરી. અરે ફૂમતા કાકા, મને વાત મળી ગોમમાંથી.
ના ના, હા ખોટી વાત છે. દો તમે તારે હો ઘેર દો, હું બેટરી નહીં લાવ્યો તો હો દો.
અરે ફૂમતા કાકા, વાત સાચી છે.
હા પણ હું બેટરી નહીં લાવ્યો ભાઈ.
અરે તમે બેટરી લાયા છો લ્યા?
અલ્યા નહીં લાવ્યો, અલ્યા નહીં લાવ્યો, હું બેટરી નહીં લાવ્યો.
અરે લાયા છો. અલ્યા બેટરી આ શું પહેર્યું છે તે?
ઓ તારી, તારે હારું જ કેવું તું તો દીધે દીધું, મને ચોખે ચોખ્ખું નતું કેવડાતું.
હે ના, નતું કેવું. આ ગોળ ગોળ વાત કરવામાં મજા આવે છે મને.
હા શેઠ કઈ રહ્યો ન્યા કર, જા ન્યા કર,
બેટરી, એ બેટરી,
તું જા.
એ બેટરી.
અરે ભાઈ બે હાથ જોડું છું, આજ મારું મગજ ઠકાણે નથી. અને તમે જાઓ હું
અલ્યા હરીભાઈ મારે વાંચી નહીં જોઈ.
હું હાલ બંધાયેલો છું, બરાબર છે? હું હાલ બંધાઈ ગયેલો છું એટલે સુખ શાંતિ નીકળો. તમારા હાથ પગ હાજા છે ને એટલી ઘડી તમારા પગ ઉપર હેડી નીકળો. હું સુખ શાંતિ નીકળો.
એટલે કને બધા તમન અને કના વેણમાં બંધાણા છો તમે લ્યા?
એ બરોબર છે, બધું બરોબર.
એ બેટરી,
અરે ભાઈ બે હાથ જોડું છું, હું કોઈ ખોટું કરવા માંગતો નથી અને હું તમારા ઉપર હાથ હાથ ઉપાડવા માંગતો નથી, એટલે નીકળી જાઓ, સુખ શાંતિ નીકળી
અલ્યા બેટરી, બધું ભૂલી ગયો તું? હે? તને વાતો યાદ નહીં લાગતી?
જાઓ.
હું અહીંથી પૈણવા ગયો તો એટલે એક જ ચોરીમાં ગોણા ગાવાતા હતા, અને જે ગોણા ગાતી હતી એના કોનમાં આવીને તે શું શીખવાડ્યું તું? હે,
આ એ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ,
શું શીખવાડ્યું તું? કે ફટકડી ગો, ફટકડીના નામનું ગોણું ગો. તારી તને ભૂલ નથી લાગતી અને હવે ભૂલ લાગે છે લ્યા.
આ એ ભૂલ થઈ ગઈ. હું તમને હવે ફટાકડી ને કહું ભાઈ. દો
આ તો હું બેટરી ને કહું બેટરી.
વાત સાચી છે, પણ વાત શું કરવા આગળ વધારો છો? સમાધાન ઉપર લાવો.
એટલે ફૂમતા કાકા, તમારા ઘરમાં જે ડાબડી હતી ને એની બંધ થઈ ગઈ અને હવે બેટરી આવી છે. અલ્યા તે તો મારા જેટલા નોમ પાડ્યા છે, પોપટ, પછી ફટકડી, પછી ગબ્બી મુઠો, લે તે તો મારા હત્તર નોમ પાડ્યા છે, એટલે હું તને બેટરી ક્યાયો ક્યાયો ક્યાયો.
બસ હજી ભાઈ બસ, માપમાં રહો તો સારું છે. જો તમને કહું, આ વાત લઈને અને હું મફુજી જોડે જઈને આવ્યો, બરાબર છે? અને મફુજીને કહીને આવ્યો છું કે હવે મને ગામમાં બધા બેટરી કહેવા માંડ્યા છે, બરાબર છે? હેરાન કરવા માંડ્યા છે. પણ જો હવે તમે આ વાતનું તમે કોઈ કર્યું ના તો હવે છે ને જે મને બેટરી કહે ને એના હાથ પગ ભાજી નાખો. અને તમે મને હવે કીધું ને તો તમારા હાથ પગ ભાજી નાખું હું.
ઓહો, બરોબર છે, પણ મારી વાત સાંભળો. તમારી પહેલા મેં મફુજી ભાઈ કેસ નોંધાયો છે, એટલે મારો કેસ પહેલા ઉપર છે, તમારો કેસ પેન્ડિંગમાં રહે.
છાનો
મારું નામ પાડતા હતા બધા ગોમમાં ફટકડી કઈ.
એ ફૂમતા કાકા, વાત કહું તમને, ઓય આવો. અરે વાત કરું ખાલી, ઓય આવ.
હે
અરે નેચા આવો કે હરખાઈ ઉભા રહો, વાત કરવાની મજા આવે થોડી.
હા બોલો બોલો બોલો.
હવે તમે રાવણામાં જાઓ, બરાબર?
હે
કોક એવી વાત હશે રાવણામાં ઓમ કાયું થવાની, અને તમે ઉતાવળા થઈને બોલજો ઓમ કાયા થઈને તો કોક વાત એવી કરશે, ઓ તારી આ બેટરી તો ગરમ થઈ ગયા.
હે હે
અને ફૂમતા કાકા, તમે કોક ચિંતામાં છો અને રાવણા વચ્ચે બેઠા છો અને કશું નહીં બોલતા હોય તો રાવણા કેવી વાતો થાય ખબર છે? ઓ તારી આ બેટરીમાં તો ચાર્જિંગ પટી ગયું લ્યા.
અરે ભાઈ મારે તો બધો મારે ઓછે નંબર આયા છે અને મને ઓછું ભરાય છે, બરાબર છે? એટલે આવી રીતના કોઈક તકલીફ હોય ને કોઈ મોણાને તો આવી રીતના મજાક ના ઉડાવે કોઈ મોણાની. તકલીફ તો આમાં પહેલા જ નહીં.
અલ્યા બેટરી, તને આજનું ઓછું નહીં ભળાતું, તને ઓછું ચારનું ભળાય છે ખબર છે? તું તારી ડોશીને જોવા ગયો, તને તારી ઓછો ફૂટી ગઈ છે. અલ્યા આખા વાહમાં કોઈને આવી બાયડી નહીં, તું ચોકથી દોત વગરની વહુ લઈને આવશે લ્યા.
હવે પાણી માથા ઉપર થઈને નીકળી ગયું છે. અરે ભાઈ હજુ એ તમને હાથ જોડું છું, હજુ એ તમને હાથ જોડું છું હવે.
અરે મીએ તમને પૈસા બાપા કર્યા હતા, હાથે જોડ્યા હતા, માથું જોડ્યું હતું, બે પગે જોડ્યા હતા કે ફૂમતા કા મારું નામ ના પાડો, પણ ડાબડી મુઢા તે આખા ગામમાં મારું નામ બધાને શીખવાડ્યું, એટલે આ બેટરી નામ હું આખા ગામમાં તારું સાવું કર્યો કર્યો કર્યો.
અરે ભાઈ હવે જા તમે.
શું કરી લે તું લે? ફૂમતા કા, ફૂમતા કા, આ બાપા
ખા લે ખા ભાજી રાખ ની. હું કહેતો તો કે તું મારા હમા પડે ની, હું જેવો તો નથી. અને ભાજી રાખ ની.
ડાબડી મુઢા, તું હાથ બહાર ગયો છે લ્યા. તે મારા આટલા નામ પાડ્યા, પણ મેં તારા ઉપર કદી તારી ઉંમર જોઈને હાથ નહીં ઉપાડ્યો, અને તે આજ મને ધોકો છોડ્યો છે. ઓ ભાઈ, મારો હાથ હમો થવા દે. હા, હાલ તો તારા નંબર આવ્યા છે ને, જો ખરેખર તને વાંધળો કરીને ના મેલું તો મારું નામ હરી નહીં લ્યા.
કછો તની કછો તની. અરે ભાઈ પાટા હારા બંધાવજે હો.
અને બેટરી ઓ ભાઈ, તું એ ઘરમાં હારો હંતાજે.
હા મારું પોંથો પાટણ. હા.